આમ જો, આમ એ આમ જો,
જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
ઓલે ભાઈ
રૂહીબેન સુતા છે.
બા પાડી રહ્યા છે ફોટા.
પડાઈ ગયો પણ
હા, હજી કંઈક સ્ટાઈલ કર સરસ.
એ કમર પર હાથ રાખ.
બા પાડી રહ્યા છે ફોટા.
આમ કર.
સ્માઈલ બા,
ઈ
થોડીક સ્માઈલ.
કર ખેલાડી કર કર, સરસ કર, મસ્ત મસ્ત લાગે છે તારા ફોટા.
ઈ
એના એનું છે, રેન્ડમલી લઈ લેજો ક્લિક.
અહીંયા
ઈ.
ચાલ,
હવે બા બે છે.
બીજો પોઝ આવ્યો આ.
પણ હજી ઓ માસીના પોઝ પૈતા નથી.
પકડી
અહીંયા પોઝ હજી બીજો આપો.
પકડી રાખે ફોટા, ભાગે એમ પકડી રાખવા પડે છે.
ચાલો.
ચાલો,
ચલો,
હવે બેહવા માટે
હવે ત્રીજો પોઝ બાનો.
માટે
એક બા હુતા છે ને એક બા જાગે છે.
ફેટા સેશન ચાલુ છે.
રૂહીબેન પોઝ આપવા માટે
બીજા બાને નીંદર આવે છે એટલે બીજા બા
સક્ષમ નથી.
હા,
સક્ષમ નથી, સુઈ ગયા
શું કરું હાલ?
તમે
છે.
ફોટા સેશન ચાલુ છે.
બેહો તો હું બેઠી.
એનું જ્યુસ હમણાં આવે છે.
હા,
જ્યુસ પીને પછી મૂળમાં આવશે.
ફોટા સેશન.
હાલ તો હું ખુરશી બેહી ગયો. આ ન કરે એટલું ઓછું.
मेरा मुझे चक्कर आने मुझे चक्कर आने है तो दिल धड़कता
બા બેઠા ખુરશી એમ. હાલે લાડો.
ચાલો લાડો બેન.
है, तू है तो
સાસ આતી હૈ.
હા હા સ્વિમિંગ પુલમાં જતા તું.
આ હા હા.
સ્વિમિંગ પુલ તારે તો અડાય જ નહીં હો.
આ ના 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 ના.
ઉઈ
આવે આ રમતે સીડ્યા છે, કઈ ભેગું થવા દેતા નથી.
બા નથી રમતા ચડ્યા, બાના છોકરા.
બા નહીં, બાના છોકરા સીડ્યા છે, પણ બાનું કઈ ભેગું થતું નથી.
મને માર્યા. આ મને કહે.
તું અહીં આવી જા.
બાનું નહીં ભેગું થાય, આમાં
હું એક દઈ દઈશ.
નો ભેગું થાય.
ઊભી રહી, અહીંયા બેઠી.
બાની ગગી
ક્રોસમાં ફોટા પડવા દે સરસ સ્માઈલ સાથે.
એ બાની ગગી જા જા નથી ને.
હા, ન્યા નથી ચડવું. અહીંયા ત્યાં ચડી જજો, માથે વન માથે એક લઈ લે પોઝ સ્માઈલ આવશે.
નહીં હોય ત્યાં ચડશે.
એક પછી આપણે
પાકું નહીં.
છે.
સાહેબ, આ જીવનનો કેવો દિવસ છે?
બહુ સારો ગોદરું ઓઢે છે.
કેવો?
ગોદરું ઓઢી ગયા જેવો,
ભાદરવાના તડકામાં એસી ની ઠંડક.
આ બાજુ જરા કયો. હા,
ગોદરું ગોદરું ઓઢી ગયા જેવો દિવસ છે. ઓઢો
તમે આજે બધાયના લોહી પી લીધા છે, કોઈને હૈખે જીવવા નથી દીધા.
એક. પણ હવે તેમ કહું હુઈ જાઓ, કોઈ હું એમ નથી, હું એમ નથી સમજતું.
શું કેવું છે લાડોબેન? How was your day?
બોલો,
डे तो बहुत अच्छा था, लेकिन जैसे ही इन्होंने अपना बड़बड़ चालू किया।
હા, એ વही से बिगड़ ગયા. હા, ઓલા ઓલા ભાઈને ગાદલું મગાવો તો કેમ ફોન કરતા હતા ભરતભાઈ?
सो जा।
હે
ગડિયા ભેજો, ગડિયા
ગદિયા બેટા ગદિયા.
કે ફોન
દો, ગડિયા ભેજ દો.
ફોનમાં ફોનમાં કે હું એમ નહીં કે ગાદલું મગાવવાનું, હું કહેવાનું?
वो क्या होता है गलिया?
ઘડી કે ગદલું દે,
પછી કે પીલો, હા પીલો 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 તો
હા, પીલું દે.
ઘડી કે ગદ્દા દે, ગદ્દા. મેં કીધું હમણાં હનુમાન બાપાને ગદ્દા લઈને આવશે ને તો સાહેબને ધોઈ નાખવાના.
ક્યાં ભેજો? મેં કીધું ગદા ભેજ દેજો, ગદા.
ગદા ભેજો.
ગદા તો નથી
પાર્થ સર, તમારે કઈ કહેવાનું છે? સર પ્લીઝ કંઈક બે શબ્દો કયો.
બે શબ્દ શું હવે કે માઇન માઇન મેળ આવ્યો છે, આરામ કરવાનો તો કરી લેવો છે.
પાંચ સર ને સુવાની વ્યવસ્થા કરી દીધી છે.
હા, હજી પંદર મિનિટ તો ખેલ થાહે.
लाओ फोन लाओ। क्या आप कुछ बोलना चाहते हैं?
સરસ, ચલો બધા આરામ કરી લ્યો, પછી નિરાતે મળશું.
हाँ ये साथ
ઉઠીને પાછા મળશું હો.
હા, બધાને જાજા કરીને હેપી ભાદરવાડે. ભાદરવાના તડકામાં કે બહુ બહાર નીકળવું નહીં.
ભલે રેડી થઈને સુઈ ગયો છું.
ઓકે, હા, બધા મેકઅપ ગર્લ છે હો, આમ જોઈ લ્યો.
લિપસ્ટિક કરીને સુઈ ગયા છે.
ઓહો, હા, ઉઠશે ને ત્યાં તો ગુડ ગુડ મોર્નિંગ ઓલી સિરિયલ જેવો સીન થવાનો. દિયા લેકે આવો ને ગદા લેકે આવો, ધંધે લગાડ્યો. ઓલો બિચારો સમજતો નતો કે તમારે જોઈએ એવું.
ગદા જોઈ કે ગદડિયું.
સેમ્પલ બતાવ્યું કે આવું એક દી આવું એમ.
ચલો, આ લિપસ્ટિક ગર્લ બધી છે ને અત્યારે સુઈ જશે અને પછી ઉઠશે ત્યાં તો ઓહો, હા, સિરિયલ જેવું હોય તો ફિલિંગ આવવાની છે.
એમ નહીં.
પછી સિરિયલમાં એવું હોય કે એમનો આમ નીંદરમાં ઉઠી જાય, પછી હાયલા કરે અને હાયલા પછી સીધો સ્વિમિંગ પુલનો ઠેકડો મારે.
સિરિયલમાં એવું હોય, સીધો સ્વિમિંગ પુલમાં ઠેકડો મારે. હા, સરસ, ચલો હુઈ જાવ. બપોરના વાગ્યા છે અત્યારે
બે બે
ચાર.
કેટલા વાગ્યા? પોણા બે.
હમ
પાંચ ચાર વાગે ઉઠવાનું છે અને પછી પાછું જવાનું છે ફંક્શનમાં, એટલે મળશું બસ આવો જ આનંદ સાથે.
જય શ્રી રામ.
હેપી ભાદરવા ડે. એમ જો રૂહીન તાવ વયો ગયો ને રૂહી? હે હા, એમ
સ્વિમિંગ પુલ જોઈને
ક્યાં જવું
તમામ પ્રસંગ પૂરા કરીને હોટલ પર આવી ગયા છીએ.
ક્યાં જવું છે? હા તો ઉભા રહ્યો, કાર્ડ કાઢી દો હમણાં, લોક ખોલી દઉં, જવું હોય તો.
હે સાહેબ?
જાવું નથી ક્યાંય.
લોંગ ડ્રાઈવમાં જવું?
ચાલો અહીંથી ક્યાં જઈશું? કચ્છ.
લોંગ જ કરવી છે તો પછી પછી આ ધીમે.
લોંગ ડ્રાઈવમાં નીકળીએ તો અત્યારે હોવાનું કેન્સલ રાખીને અહીંથી સીધા કચ્છ.
કાશ્મીર કાશ્મીર કાશ્મીર
શું ડિમાન્ડ છે બોલો?
તો પછી મારે
કાશ્મીર.
કાશ્મીર એ તો થોડુંક ઓછું થશે.
એલા રાતના બે વાગ્યા, કંઈક માણા જેવા થાવ.
પણ આપણે ક્યાં હાચુકલા જવું, વાતો થારી કરવા દ્યો. એવું થોડું અત્યારે અત્યારે વ્યૂ જવું છે.
સપના તો જોવા દ્યો.
હા,
પાર્થભાઈ આવું છે?
હા, અમે હમણાં સપના ટ્રાવેલ્સમાં બેસીને અમે આવીએ, તમે નીકળો.
હું વાહે બિંદિયામાં આવું.
મમ્મા,
એક જ ટ્રાવેલ.
તમ
હવે બે વાગ્યા છે, ધીમે ધીમે જૂના મેકઅપ એ કાઢ નાખ્યા છે.
નવા ક્યાં કર્યા હતા?
નવા નથી કર્યા પણ જુવાન ઉઘડ્યા છો.
મેકઅપ નીકળી ગયો છે એટલે સાહેબ એમ કહે છે કે વાન ઉઘડી ગયો છે, મેકઅપ વગર સરસ લાગો છો એમ.
અહીંયા એક બેન સુઈ ગયા છે.
અહીંયા રૂહીબેન સુઈ ગયા
મેકઅપ સાથે
આગે ધીમે ધીમે ભાગ્યા ભાગ્યા.
વિથ મેકઅપ.
એમ નહીં, એને એને કેવો પ્રશ્ન કર્યો હે?
કિધર જાના હે?
ચલ
એવી કઈ વસ્તુ છે જે ચાલે નહીં પણ દોડે? વરસાદ દોડે કોઈ દી?
તો પાણી દોડતું હતું
ખોટી વાત છે ભાઈ, ખોટી વાત છે.
મગજ અને બુદ્ધિ જ હતો એનો જવાબ,
બધું ખોટે ખોટું
હા
કે મગજ દોડે, બુદ્ધિ દોડે પણ ચાલે નહીં એમ.
હાલતો હતો, ચાલે ને ઈ સાચું હતું.
એ ઈ જ સાચું હતું. મેં બેનને કીધું ને, મેં કીધું બેન આમાં મગજ અને કા બુદ્ધિ ઈ જ આવે.
જવાબ છે
તો કે વરસાદ વરસાદ કોઈ દી એવું થાય છે કે
હાલો, હું એક
વરસાદ
વરસાદ દોડે?
પ્રશ્ન પૂછું.
વરસાદ કેમ દોડે?
ધીમો ધીમો પડે તો હાલે, બહુ ફાસ્ટ પડે તો દોડે, ઈ બધું
હા, એ દોડે કેવાય.
વરસાદ દોડે? હવે તો કોઈ કોઈ દી ક્યાંય તમે હા વાંચવામાં સાંભળ્યું કે વરસાદ દોડે છે એમ?
તો તો આવે જ નહીં કોઈ. તો હુડી નો દોડે.
અલા
મેં કીધું પાણીમાં
મારે એને કેવું હતું કે તારા બે આટા ઓછા છે એમ, લાઈ મારા.
હમણાં આવશે, દસક મિનિટ વેઇટ કરીએ તો આઈને કામ પતાવી દઈએ. હમણાં આવશે પછી.
ચાલો લાડોબેન,
હું એક
નીચે
આપના પ્રશ્ન
સવાલ પૂછું.
કેતો આવો, આવે તો કેજો.
બોલો.
હું એક સવાલ પૂછું.
બોલો.
એ કઈ વસ્તુ છે જે આપણે ખાવા માટે લઈ પણ ખાતા નથી?
હવા.
ડીશ ને, હા, ડીશ ને વાટકો,
ડીશ, થાળી,
હવાય નહીં, હવા તો ખાઈ
વાટકો, ડીશ.
ચમચી.
થોડાક, હવા તો
પછી ખાવા માટે લેતાય
એવી કઈ વસ્તુ?
ખાવા
નથી ને થોડો
આ નહીં,
માટે, હા,
શ્વાસ
વાટકો ભરી
ઓય, આ બહુ મસ્ત
તો લઈએ જ છીએ.
એમની ખાવા માટે,
છે.
શ્વાસમાં લઈ, પણ ખાવા માટે
ખાવા માટે ડીશ
ખાલી
ન લઈ ને.
ને એમ કીધું ને, ડીશ, વાટકો, ચમચી.
ડીશ જ ના આવે, એમ તો ચમચી આવે ને વાટકો આવે ને થાળી આવે ને બોલો ગ્લાસ બધું આવે.
એ એ બધું હાલે, પીવા માટે નહીં, ખાવા
અરે પણ આમ
એ
માટે
એ ભાણું ભાણું.
પ્રશ્ન છે ને એ ભાઈ પ્રશ્ન કઈક છે ને આમ તથ્ય વાળો
હા હા,
પ્રોપર એમ.
હોવો જોઈએ.
ઓકે જ છે.
પ્રોપર મોકલું, પ્રોપર
ઓકે
હાલો હાલો,
મોકલું.
હશે, ચાલો.
ચાલો, પ્રોપર પ્રોપર.
નો હાલે, તમે તમે રિજેક્ટ ઈ પ્રશ્નમાં.
એવી કઈ વસ્તુ છે જે પાણીમાં પડે પણ ભીની નથી થતી?
પડછાયો.
આ રાઈટ ને?
હવે માણા જેવા થાવ.
હવે કઈક
બે વાગ્યા.
ના ના,
કઈ નહીં, ચાલો તો હવે સુઈ જઈએ.
આજે તમે શું આમ સુઈ જાવ લાગો છો?
એકાદો પ્રશ્ન.
એલા, કચ્છ જવાનું છે,
ના ના, પણ એમ
ખાલી વાત તો
ગગા
હાલો. હા,
કચ્છ જવાનું છે.
કચ્છ જવાનું છે.
કચ્છ તો કઈ નહીં, હાલો તો બેગ પેક કરો.
તું કેમ ઊભી થઈ ગઈ લાડો? કચ્છ જાઈશ?
કચ્છ
મોના બેન ની ઘરે કેનેડા વયા જાય, ગોયરું કરો ને હાલો ને.
આ તો પછી કચ્છ સુધીનું હું કેનેડા વાળું.
જવાય એમ અત્યારે વાતમાં કાંઈ વાંધો ને, અત્યારે ત્યાં જ જવાય, નજીક નજીક હું કામ જવું જોઈએ?
કા ભાવિકા બેન ની ઘરે લંડન વયા જાય, કા મોના બેન ની ઘરે કેનેડા વયા જાય, કા ભાભી ન્યા દુબઈ વયા જાય. એવું કઈક લોંગ ડ્રાઈવ નું કરો.
હાલો, જવું હોય તો લોંગ ડ્રાઈવ નું અત્યારે અત્યારે ગોઠવવું હોય તો આવું,
હા અભી હાલ ચાલો.
કાંઈ વાંધો ના. હાલો કરો તૈયાર.
પંખો
આને શું થાય છે ભાઈ? થોડી વાર અને થોડી વાર આને ફટકે છે.
આને ગમે બાથરૂમ નો દરવાજા, આને શું નિસ્બત છે? બાથરૂમ નો દરવાજો ખુલે ને બંધ થાય એટલે આ ઝટકો મારે,
ઈ તમાર જેવો છે.
મારે ધબકારા હાઈ થઈ ગયા, દિલ ધક ધક
ગમે એમ હોય. ચાલો.
જો લાડાબેન ને શું થાય છે?
ધક કરને લગા. ધબકારા હાઈ થઈ ગયા, ધક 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 ધક.
એમને શું થતું હતું દિલ? ઓલું ઓલું દિલ વાળું ગીત કયું હતું? રાતડી
તું હે તો દિલ ધડકતા હે.
દિલ ધડકતા હે, તું હે તો સાસ આતી હે.
એ અત્યાર સુધી દિલે કે બિચારો એક એક નસું ઠેકડા મારે કે આ ભૂકંપ આવ્યો ભાગો.
ના, ઈ પાર્થભાઈ કેસે.
અટાણ સુધી
પાર્થભાઈ, કેમ થાતું તું?
કે માં શું કીધું? દલડ, એટલે દલડા નહીં,
તું હે તો દિલ ધડકતા.
નહીં, તું હે તો દિલ
તું એ તો દિલ ધડકતા અત્યારે લગી શું કે હેલિકોપ્ટર હાલતું હતું.
અને અત્યારે કેમ થાય છે?
હા, અને એમ નહીં, અત્યારે હવે એને અત્યારે આ બધું થયું ત્યાં કે હવે દિલ
એમાં ભૂકંપ આવે છે.
ધડકે
ધડકે, અત્યારે લગી હું હા આખું શરીર કેતું છે કે આ શું આ ભૂકંપ આવ્યો અચાનક સુનામી આવી.
અંદર ઓલી નસુઈ કહેતા હશે કે દિલની નસુઈ બિચારી કે આ ઘટી બોલે ગઈ છે.
હા એમ.
ધગક ધગક થવા જ માંડ્યું સીધું.
અરે અરે
અરે અરે, આજ એમ થતું હતું ઘરે અરે, પણ નહોતો મેળ આવતો.
વાહ વાહ કરવું પડતું હતું.
ચાલો, ગાઈ નાખું જ કઈ એકાદું તમારે?
જય હો, જય હો.
હા, શ્રી રામ.
ગાઓ તમે ગાઓ, અમે શું ગાશું?
ના ના, હવે બે વાગે ન હોય, ભગવાનને એમ થાય.
ના અમારે મેં કાલે ઓલું કયું ગાયું હતું?
બાઇકમાં બેઠા બેઠા ગાતા હતી.
ના, ગાડીમાં ઘરે જતા જ તઈએ છેલ્લે નતું ગયું.
હા, ઈ
ઓલું જો, મારી પાસે એવું જ એક ગીત છે, ઓલું પ્રેમિકાને પ્યાર સે જો દે દિયા તેરે વાસ્તે અંધેરા.
કયું ગાયું તું?
તું કે
રામ આવો ને મારી ઝૂંપડીએ, મનનો મોરલીયો
મારી મુરલીઓ
મોરલીયો રટે
રટે રાદડિયાનું
રટે તા.
ના
નામ, મારી ઝૂંપડીએ આવો જગારામ.
ચાલો, સત્સંગ થાય છે, સત્સંગ.
લાલ
એ
એક
લાલ
એકવાર આવી પૂરો હૈયા કેરિયામ, મારી ઝૂંપડીએ પધારો
વાર હઈ યા મારી ઝૂંપડીએ આવો જગારા.
જગારામ
જગારામ. રાતે ત્રણ
અહીંયા ક્યાંક પ્રસન્ન થાય ને લાડો.
જગારામ ને જામ થઈ
રાત્રે રાત્રે બે વાગે. આમ જો, રાતના બે વાગ્યા.
સીધો હું એ હવે એન્ડિંગ આપો.
હવે
ચાલો,
બે વાગી ગયા છે, હવે
પાયલબેન, અહીંયા અહીંયા જો,
બે વાગી ગયા છે,
આપણે બ્લોગ ને એન્ડિંગ આપીએ.
આમ આમાં જો, આમ દેખાડો સમય દેખાડો. અહીંયા જો, રાતના બે વાગ્યા.
અવાજ એક વિડીયો ની
બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો છે, આમાં કાંઈ નથી વાગ્યું.
ચાલુ કરો.
આ રહ્યા.
રાતના બે વાગી ગયા છે, એટલે હવે આપણે બ્લોગ ને એન્ડ આપશું.
અને હજી અમે ભજન કરીએ છીએ બેઠા બેઠા.
હા, હવે ભજન કાંઈ નહીં,
અને હું ડાન્સમાં ડિસ્કો કરું છું.
હજી ભજન ચાલશે કદાચ.
મળશું નવા લોગમાં
લોગમાં નહીં, બ્લોગમાં.
અને નવા વિચારો સાથે.
વિચારવામાં હતા હું.
ના ના, હવે કંઈક વિચારવું પડે એવું લાગ્યું છે.
આવા જ વિચારો. હવે આ નવા ભજનના વિચારો આવે છે.
એ આ તમે તો ગોદડા મેચિંગ કર્યા.
એ મારે ગોદડા મેચિંગ, ગાદલા મેચિંગ, ઓસિકા મેચિંગ કરવા છે.
મેચિંગ મેચિંગ થઈ ગયા,
મારા બેડ હારે મન મળે તો બહુ ન બે.
મન પડે અહીંયા ટીંગાળો.
ગમે એ હાલી જાય છે અત્યારે.
ટીંગાડી દીધું.
ચાલો હવે
એ તમે સાહેબ ટીંગાયેલા તો ક્યાં વયા ગયા? ધોઈ નાખ્યા.
ઈ અત્યારે ટીંગાયેલા હતા તો પછી થાકી જાય ને.
હે આમ આમ હે પાયલબેન, સાહેબ અહીં ટીંગાયેલા તો કેમ ધોઈ નાખ્યા?
અત્યારે માંડ ધોયા છે, આમાંથી નથી ગયા હજી.
હેઠા કાઢ્યા.
ધોકે
કાઢ્યા પણ જાતા નથી જો આમાં.
નાયા નહોતા ને
ડાઈસ કાઢતા છે ધોકે ધોકે.
અરે એટલા ઘસી ઘસીને કાઢ્યા ને.
ગેંડી નાખી ગેંડી નાખીને આયા છે નવરો.
સાહેબ આવું છે, પાયર પડી જાય.
પડી ગયા હવે, શું પડી જાય?
મેં કીધું કઈ એમ તમે નતા કહેતા પરમદી ડખો
એવું તો
પડી પડી ગયા હવે તો
થઈ ગયો એટલે
લિપસ્ટિક કોઈ
સમાધાન થઈ ગયું ને કપલ ડાન્સમાં
એમ
ક્યાં તો કાંઈક તો હાસુ બોલો, કાંઈક. રૂહી ઉઠી ગઈ, જો જાગી ગઈ રૂહી.
તો ઊંઘ ઉડી ગઈ. ચાલો હવે ફાઇનલી એન્ડિંગ
હવે તું જાય તો અમે બધા હુઈ જઈએ.
નથી આપવાની.
કાલે નવા લોગમાં.
તો એને નથી આપવા દેતી. ચાલો,
તારે એ શબ્દો કેવા છે રીતમ કઈ
ના.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા
તો
જય મા અમર.
અમર.
બધાયને જાજા કરીને જય મામા.